ઓ આગેવાન, આવો. બાજ હતા.
આયા હાલત.
એવું હતું એમ?
હા, બધો સામાન મૂકવા જતો ઘરે.
આપણે મીટિંગ કરી હતી. તમે પેલા ભાઈઓને બેના રાગ કરાયા હતા ને, આજુભાઈ કેશુભા, એ બધાના ચપાડે બધું આયોજન કર્યું.
હા. હા, કરી હે ને.
પછી હોવા પહા ચોક વાંચતા હતા, પછી પેલા બધા એને ભેગા કર્યા, ઝીલુભાઈના તો ચા બનાવડાવી, પછી એ રીતનું આયોજન કર્યું.
તમે મોટા થઈને આ યાર આ ના કરો યાર.
પણ તમે રાગ કરાયો એ વખત હું બાજુ હતો, બરાબર?
હા.
એટલે મને કશી ખબર નથી વાતની, પણ તોય ચપાડ્યા એમને ગણો ને આપણે એ રીતનું. અને હવે તમે ઘરે જાઓ, ઘરે જઈને હું અત્યારે ખેતરમાં ઓટો મારવા જાઉં, બરાબર?
હા,
આ પાથેરામાં ઓટો મારીને આવું. તમે ઘરે જઈને આપણે પેલા છોકરાઓ તૈયાર જ હશે, આપણા ભાઈઓ, એટલે એમને જઈને કહેજો કે આપણે પેલું થોડું ખાલું એવું ગોદવાનું હોય ને તો ગોદી લે હો, એટલું કહેવડાવજો.
જતા આવો. એ તો વાત કરી દઉં.
તમે ઘરે જઈને પાણી બાણી પીને થાક ખાઈને તરત એટલું કહેવડાવજો, બરાબર?
હા હા, કેવડાવું.
ભૂલતા નહીં.
હા, ભાઈઓ ઘરે દેખાતા નથી ને મંદિરે જશે, મને જવા દે.
એટલે ગફુર, ખેતીવાડી કેવું હ?
એટલે હાલ તો મંદુ હો બુડો.
એવું હ?
ઓવા કેળા વાયા 5 વીઘા.
એ વરસાદના બળી ગયા ફૂડો હવે તો.
ઓવા.
ના, બે આગેવાનો આમ તો કેતા હોય નહીં, બે જ આવતા નહીં વેલા. બધા આઈ જાય પણ બે આગેવાન જ આવતા નહીં.
હા, ખબર હે એ તો.
આપણે જાય ને વેલા બેસી જઈએ, એ જ મોડું કરે.
હા હા,
વાતો તો આખા ગામની કરે.
ના વાત સાચી તમારી.
હમ.
આ લ્યો, એક આગેવાન તો હતા જ ના, બીજા આઈ ગયા નવું લઈને કોક. લે આવો આગેવાન, ચાણા આયા? બહાર ગયા તા ને?
જાઓ. હા,
બસ શાંતિ હે હાલ તો.
બહાર ગયા તા ને ચાણા આયા?
હાલ આયા યાર.
એવું
એવું હ?
હા,
પેલા આગેવાને કઈ કીધું કે નહીં તમને?
એમને કીધું હા, કામ કરવાનું, બધું સાફ સફાઈ કરવાનું કીધું.
એવું
હા, સાધન લેતા આવો બધા, હાલો.
ચો પડે આપડા સાધન બધા?
એ પડ્યા ઘરે.
એવું સારું.
હા, જઈએ, લેતા આઈએ રહ્યો.
ચલો.
લે આ ગીલુબા પડી લઈ લ્યો હેડો.
હા, હેડો લઈ લઈએ હવે.
કદારી લીધું બા.
કદારી લીધી હે.
હાવ.
ચલો. લડો કિશુભા.
એટલે ચારના જ્યાં હો બે જણા લેવા વસ્તુ તો.
અલે તમારે કોમ કરવું ના બુડો બોલ બોલ કરો.
પણ ચારના જ્યાં હો, કલાક થયો.
હેડો કોમ કરો હેડો સોનો મોનો.
હા, કઈ કામ કરીએ આપણે.
અને લાલબા તો ગયા.
એ ધીરે તું આબા જાય,
હા, લ્યો.
તું આબાદથી ચાલુ કર.
ગાડી સાફ કરી દઉં.
હા રે
હા, થઈ જાય, હેડો.
કિશુ,
લે લાલબા.
એ ગફુરભાઈ, ગફુરભાઈ આબા જાઓ.
હા, કઈ બાજુ?
સારું કરજો. હા, તો માટી બધું હરખી કરજો, બરાબર ને?
હા, મારે કોમ ને કોમ જ ને.
હા, એમ જ.
હા, આ તો થોડું હરખું થાય ના
ચલો,
એ લાલભા,
થાય કહેતા નહીં થોડું.
આ માટી ખેંચી લે હરખી.
એ લાલભા, અલ્યા
હા, ઓ
લે આકાનો કાઢી જા.
ઉખડતું નહીં લે, આ ઉખડતું નહીં મને અહીં. જુઓ, ઉખડતું નહીં યાર.
લે દે હરખું.
આ તો ગોદવાનું કદારી લઈને આ છોડી જોવાનું માટે પાવડો બાવડો કઈક જુઓ.
હા, કદાળી ઉખેડ ને ફટાફટ.
હા લે, હા લે, ઉખડી નાખો તો વાંધો નહીં.
લે આકાનો આગેવાન યાર કરવું કશું ને વચ્ચે આવો નકરા.
એ કિશુભાઈ, આ બાજુ ને યાર, તમને યાર, તમને આ બાજુ કહો ને આ બાજુ તમે આવી ગયા.
પણ તમે વચ્ચે આવો અડી જાય યાર ખોટું.
તમે આ બાજુ રહો યાર, તમારે આ બાજુ રહેવાનું.
એ કપૂર, માટી ફેરી કરવાનું કીધું તને, માટી ફેરી કરવાનું કીધું યાર, આવું કેમ કરો તમે?
એ કપૂરભાઈ,
અલ્યા બધું થાય તમારે, બક બક નહીં કરવાનું.
આ માટી ભીરો કરવાનું કીધું ને તમે હરવું હરવું કરો યાર.
એ તો મારે કરવું હોય કે તમારે કરવું હોય?
હા કરો થોડો મારે એટલું.
તો ભાઈ તમારું કામ કરો ને તમે.
એ જીલિયા, ઝઘડા વગર કામ કર.
લે આગેવાન નકરા ફરફર કરે, કરવું કશું નહીં ને.
હા, હરવું હરવું કામ કરે યાર, હરવું હરવું કામ કરે.
અમાર તો આગેવાન એક તો એવા હે ને તો એમને તો કદી આ ઠેકાણું ટાઈમ નું વાતું જ નહીં.
નહીં, વાત સાચી તમારી હો.
કદી નાસ્તાનું આયોજન ના હોય, ચા નું ના હોય, પોણી બોણી કોઈ હોય જ ના.
એટલે કિશુભા, આપણા નાસ્તાનું કેવું હો?
હા ના, નાસ્તા આગેવાન એવા મળે ને બે નાસ્તો બાસ્તો કઈ લાવતા જ નહીં કદી.
એ તો લાવશી, આપણે કેવું ને.
એટલે આગેવાન પેલા વાત નહીં કરતા, આમ જુઓ તો ખરા.
એ ગફુરભાઈ, કોમ
લે અડી
હા,
કરો ને યાર.
જા કરો ને આગેવાન યાર.
અલ્યા આ તો અમારી વાત હતી, વાંધો નહીં, હેડો હવે.
કિશુભાઈ, કોમ સારું કરો, કોમ જોઈને કોમ કરો યાર, વાગી જાય.
લે તમે યાર પણ આખા જ નહીં રહેતા, અડી જાય હમણાં ખોટું. પણ તમારે અડી જાય ખોટું, આખા ઉભું રહેવાનું થોડું.
ધીરુભાઈ,
હા,
કોમ તમે સારું કરો યાર, પેલા બે કરતા પેલા બે બાથરૂમ જ પડ્યા.
કામ તો કરું પણ તરસ લાગી યાર, પોણી પોણી મંગાવો ને યાર તમે આગેવાન.
પાણીનું તો કરું હળન.
હા, પોણી મંગાવો.
આપડે પેલા મોડા મોડા આવે છે આગેવાન, મોડા મોડા
એ આગેવાન આવો.
સૌથી મોડા એમનો જ પગ હોય.
ના, વાત તમારી સાચી હો યાર.
હા, તમે કોમ ચાલુ રાખો, હું એને ફોન કરું.
ના, તમારી વાત સાચી.
અલ્યા
નાસ્તા બાસ્તા ને ગોટા ભજીયાનું કહેતો કહો કે યાર.
એ હા
હોવે, ભૂખ્યા પેટે કામ ના થાય.
આગેવાન,
હા, બોલો.
એટલે પોણી બોણી મંગાવા, બાબરે તરસ લાગી કિશુભાના.
હા, મગાવી લે.
લે ગફુરજી, મેં કીધું.
આ બધું આયોજન થાય પછી ગરબા બરબાનું રાખવાનું કે નહીં આપડે?
તમે કોમનો ખટકો રાખો હળો, હું પછી ફોન કરું.
કોમ તો તમારે કેવું નહીં પડે હો.
આ આયા આગેવાન.
એટલે આ ભાઈઓ કોમ કેટલા પોક્યો?
એટલે તમાર તો યાર કોમનું જ હોય આખો દાડો, વહેલું તો આપવું નહીં કદી.
કોમ તો સારું કર્યું ભાઈ.
એટલે જો તમારા માટે પૈસા પાણી લેવા જ ગયો, થાક્યા છે આજે કોમના.
પણ વહેલું તો આયોજન તમારું અને વહેલું તો આપવું નહીં તમારે, શું કરવાનું લ્યો.
ના ના, સાચી વાત છે. મારે થોડું ખેતરમાં ગાયો આવી હતી ને એટલે મારે પાટીરામ જવું પડ્યું.
હા, અત્યારે કોમ કરવા દે હાલો, તમારે તો નકરું બોલવાનું મટતું જ નહીં પછી.
કરો કરો,
હા હા,
ચાલુ ચાલુ રાખો, વાંધો નહીં. પાણી લે, પાણી પી લે પેલા, પછી કોમ કરો. પાણી પીવો ગુંટો ગુંટો.
પેલા એમને હાલો, પેલા અમારે કોમ થોડું હજુ.
હા
પેલા એમને હાલો પેલા.
લાવો તાર. લે જીલુભાઈ.
બીજું ભાઈ
હા, આઈ ગયા એમના મોટા જેવી લાકડી લઈને આઈ ગયા છે ને કાળી ગોટા ખાવા જ આઈ જાય.
ઓ નહીં, સૌની પ્યાલા ના વાત.
લે વગાડતા બગાડતા
તમે જબર કર્યું હે, તાકેરી જેવું કરી લ્યો. હા, તમે જબર તાકેરી જેવું કર્યું હો.
આ
મોન્યા મોન્યા જીલુભાઈ ને તો મોન્યા.
કોમ કરવું પડે યાર.
જીલુભાઈ મહેનત સારી કરી. પેલા બે ઝઘડામાં જ પડ્યા,
જલુભાઈ એ અમારા બે ભાઈ હે ને જબર હે એમ, એમને કોઈ કહેવાય એવું નહીં, થોડા રીહ વાળા હા પા.
નકરી મસ્તી કરે હે. હા,
પણ તમે આટલું કરાયું તો બહુ સારું થયું.
એ તો કરાવ્યું ને થોડું થોડું.
આપણા છોકરા બધા કૂદતા હોય, આખું પાછું કોઈ જાનવર આવી જાય તો તકલીફ પડી જાય.
લ્યો આગેવાન, પીવડાવ એમને પાણી.
પાણી પીવો.
આ પોણી લઈને આ ચોઈ લઈને આયા આવું છે ફીટનું આયરું યાર.
ફ્રીજનું આમ જોવા, આમ કેટલું ઠંડુ હજુ.
એ ગફુરભાઈ,
ઓ બાપરે, ઠંડુ તો જુઓ,
હા, ના એ લાગતું નહીં યાર.
તમે બહુ કામ કર્યું, પાણી પી લ્યો.
ઠંડુ હે જુઓ. પાણી પીવો પાણી.
એટલે વાત સાચી છે તમારી હો, પાણી પીવું પડશે.
અરે કે તમે બે બહુ મસ્તી કરો છો.
એટલે તો મસ્તી કરી બુડો, પૂછી જો આ કિશુભાને.
3 કલાકે પોણી લઈને આયા આગેવાન, જોવો જ ખરા તમે યાર.
હા હા,
આયા ખરા ને? આયા કે ના આયા કો?
પણ તમારે યાર ટાઈમ નું નહીં ઠેકાણું નહીં હોતું.
પણ ગાયો આવી હતી કીધું ને.
લ્યો આગેવાન, લ્યો લ્યો.
લાવ હવે હું પીવું.
હોવા હોવા, ટાટા થઈ ગયો.
હા તો હું પીવું. હવે તમાર
અને નાસ્તો બાસ્તો તો મંગાવો કે પછી
નાસ્તો લાવવાનો?
નાસ્તામાં હું રાખ્યું બુડો?
નાસ્તામાં આવશે પડીકા લાવશું, કોક ગોઠિયા લાવશું, કોક લાવશું,
એટલે પડેકા તો કઈ ખાવાની વસ્તુ હોય.
એટલે આ શું કરવાનું કયો
ચા મંગાવશું.
એટલે આગેવાન,
આગેવાન?
હું લાવવું કયો ને તમે કે નાસ્તો કરીએ બોલો.
અલ્યા ગોટા ને એવું લાવવું પડે યાર.
તો ગોટાનું આયોજન રાખીએ. તમારે તો ભાઈઓ કે સહી હે.
હા, મગાઈ લઈએ.
લે આગળ કરો આગળ
હા
આગળ તમે
વાંચી ચાલો.
અલા એક એક મિનિટ, ગોટા ગોટા ચાલશે ને તમારા લોકોને?
આગળ જાઓ, એ તમે. હા આવો.
હા તો ગોટા રાખો ફાઈનલ.
ચલો તો આપડે આયોજન ગોટાનું રાખશું, બરાબર?
એ જીલે તું એ આખો જા.
Programme final.
હા
પ્રોગ્રામ ફાઈનલ. આપડે ભાઈઓ કે સહી. અને
હા સહી
બરોબર.
હજુ ભા દેખાતા નહીં, બાજ્યા હું
હજુ બા જિલ્લા બાર.
એવું હે?
હોય મને કઈ ગયો મારા ભાઈ કે ફરવા જવાનું.
હા, એટલે કોમ ઉપર આયા નહીં એટલે કહું.
નહીં મને કે તું સંભાળ લેજે આજનો દાડો.
એવું કીધું. હા હા, તમે તો આ પાકા ભાઈબંધ ને પેલા કરણ અર્જુન જેવા.
એવા જ છીએ બે ભાઈ.
હે, સાચું સાચું.
કાલ તમે વાત કરવા જાય ને તમને કીધું નતું ભાઈએ?
હા,
હજુ ભાઈ કીધું નતું તમને?
વાત થઈ હતી. હા તો જુઓ ના જોવે.
અને આ મંદિર શણગાર કને કર્યો આ?
આ બંકાએ.
હે?
આજ બંકાએ કર્યો.
બરાબર. હજુ ભાઈ તમે?
હા, લાઇટિંગ વાળા મારા જો ભાઈ યાર, ભાઈ મારો એટલે.
હા, બે જણા.
બહુ ખૂબ સરસ હો, આયોજન સારું હોય તમારું.
તમાર તો હવે થઈ જાય પછી આબુ હે, પછી કે આવું જ છે ને તમારે તો.
કેવું લાગે?
એવું નહીં, ગાયો તો અમને ધક્યા હતા, મેં કીધું આગેવાન આપણું કરાવજો, તમે જાઓ.
હા, મને કહી દેતા.
અને કીધું તું, વાત થઈ હતી ને? હા, કીધું તું. એટલે આપણા ગોટાનું આયોજન, તમારે ગોટા કરવા ને તો ગોટાનું આયોજન આપણે કરશું, બરાબર? ગોટા જ ખાશું આપણે નાસ્તામાં.
કપૂરજી,
ત્યારે પછી નવરાત્રી જે પતી જાય પછી
તોરણ લાવ નહીં?
ના ના, નવરાત્રી હોય ને
રાખવું આખું.
તોરણ લે ઓવા લાવવાનું બાકી હજુ તોરણ તો.
કરશું.
તો તોરણ લાવ નતું કીધું તમને આગેવાન યાર?
એટલે આ તોરણ તો મારા જોડે પડ્યો.
પડ્યો ને?
તો આવી જાઓ, હોજના આવી જાઓ ને.
હા, આપણે બર્થડે હું આઈ જા તારે લેતા આવો હમણાં.
સારું, તો વાત.
લાલભા લાવી દે ટીચર.
હા, કશો વાંધો નહીં.
હા, તો ફોર્મ ચાલુ રાખો ને, કે અંધારું થઈ જાય ભલે.
હમણાં 8 વાગે ખાઈ લાવીએ.
અને તમારા ટાઈમે થોડું પતે ને એટલે ઘરે જજો પા ખાવા પીવા, બરાબર?
તમે આવી ગયા ને બધા ભાઈઓ આવી ગયા, હવે આપણે આયોજન શું કરવું હોય?
સીધું ગાવાનું ચાલુ કરો હવે, બરાબર? એટલે ગઈ નાખીએ એટલે.
એવું કરવું હોય તો આપણે ચાલુ કરો ભાઈ, આવો આજુબા.
સેટ જ છે, તમે ગાવા ચાલુ કરી દે હેડો.
હવે ગાવાનું ચાલુ કરો.
ચાલુ કરવાનો ફટાફટ એમ જો, આજ તો યાર 10 દાડા મોજ કરવાની છે, મિલવાનું નહીં.
હવે ગાવાનું ચાલુ કરો.
આગેવાન તકલીફ કરી આ બધા.
લાલબા નો હું આયા
વાહ ઇન્દુબા વાહ, જબરું થઈ ગયો તમે તો. આ બલિયો બલિયો જબરું લ્યા લ્યા લ્યા. યાર લાલભાઈ ધોતી નીકળી ગયું, સાઈડમાં કરો બાબા.
કપૂર છોકરા ગાવા દે, ધક્કા ના મારીશ. આયા જો લાલબા આયા.
હા લાલભાઈ મોજ. હા
કોના આવી પગારે?
હવે જે સારું ગાશે ને એને ઇનામ મળશે, બરાબર?
એને કોણ છે?
જે કંઈક ગાશે ઇનામ આગેવાન આપશે પોતે.
ઇનામ તો આ બંકો જ લેવાનું ઇનામ તો આજ.
હા, હવે જો બંકો ઇનામ લઈ જાય જોઈએ, બરાબર?
અમે તો જોઈ રહ્યા.
ચલો તો સ્ટાર્ટ કરીએ. તો શરૂઆત કનેથી કરશું?
શરૂઆત તો અમારા આગેવાનથી જ કરવી, એમને જ ગવડાવવું પ્યારું હોય.
કશો વાંધો નહીં, ચલો હું પહેલા ડાન્સ કરે, બરાબર?
તમે કરો અને બધા જોવો છે આગેવાન છે ગાય જોઈએ હવે.
હા હા,
હા.
આ તમારો બંકો.
ઇનામ પૂરતું થઈ જાય.
ઓ આગેવાન, લાલભાઈ ઇનામ લઈ જવા લાગો હો હજુ બા. લાલભાઈ ઇનામ લઈ જાઓ 100%. ભલે ભલે.
બલા, કાકા મન રાખજે તું.
કોઈ ઇનામ તો લઈ જાઓ.
વાહ ભલા વાહ. ભલા ભલો ઇનામ ના લે છે.
હા, ભલો લઈ જાવ લાગે છે.
હે?
આપણે દેવાનું હો બાપુ. સારું રાખજે. દાવ ના પડતો.
લે ભલા કાકા.
અલ્યા ભલે ભાઈ, કાકા આ હરખો કરે તો કઈ આવે નહીં યાર.
ભલે હજુ બાજુ બોલો. આ હે. લે આ ઇનામ હજુ બહાર લઈ જવા લાગો હો. કાફી કરી. હજુ ભાઈ કાફી કરી લાગે.
ના હોય.
ખરું ખરું. હજુ ભાઈ ખરું.
કિશુભાઈ ઇનામ દઈ દો લાગે.
અરે ગઈ ઇનામ ગઈ. એ ધીરુભા કરી. ઓ ધીરુભા,
વાત તારી ઉભરાઈ ગઈ હો.
ઓ રંગ લાયા હો ધીરુભા. ગાવામાં તો બધા ભાઈઓ સારામાં સારું ગાયું હોય, કોઈને એવું નથી કે ખરાબ ગાયું હોય, બધા સારામાં સારું ગાયું હોય એમ.
હમ.
પછી એવું નહીં કે હવે નંબર તો આપણે આપીએ, સારામાં સારું વધારે હાઈલાઇટ ગાયું હોય તો લાલભાઈએ ગાયું હોય, બરાબર ને?
ના, બરોબર તમારું વાત સાચી.
બાકી ગામ તો બધા ભાઈઓ સારું ગાયું, પણ લાલભાઈનો નંબર આવે એમ.
હમ.
જોરદાર ગાય, રંગ રાખ્યો આપણો, જે વાળાનો રંગ રાખ્યો એમ.
ઓહો.
તો આવો આ બાજુ, સ્વાગત કરીએ તમારું લાલભાઈ. લાલભાઈ આવો આ બાજુ, આમ ઊભા રહો, વાંધો નહીં. તમને ઇનામ આપવામાં આવશે. તાળીઓની ગડગડાટથી વધાવી લો. સરસ, સરસ, સરસ.
વાહ ભાઈ વાહ. હવે લાલભાઈ, ઇનામ હું તમને આપી દઉં તો શું કરવું કહો? હાલ જ આપી દઉં ને?
આપણે મંદિરના કામે લઈ લેજો ને.
એવું કરવું એમ? તો લાલભાઈ બોલ્યા આપણે કે ઇનામ મારે જોતું નહીં, મંદિરના કામમાં વાપરજો, તો આપણે એ ઇનામ મંદિરના કામમાં વાપરશું, બરાબર?
વાત સાચી વાત. અમારા GJ 2 ના ભાઈઓ તરફથી તમને નવરાત્રીની હાર્દિક શુભકામનાએ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને અમારી ચેનલને સપોર્ટ કરો. જય માતાજી.